Welcome to JBS Education.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? JBS Education ચેનલની અંદર ફરીવાર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 ની અંદર ચેપ્ટર નંબર 13 પૃષ્ઠફળ અને ઘનફળ, ફરી વખત આપણે એની અંદર સરસ મજાના IMP દાખલા સાથે સોલ્યુશન કરીએ. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો મોસ્ટ IMP દાખલા, ટેક્સ્ટ બુક સિવાયના દાખલા છે એ તમારી સાથે હું લઈને આવ્યો છું, બરોબર? તો જોઈએ, અહીંયા આપણી પાસે રકમ આપેલી છે અને નીચે ઘન આકાર દોરેલો છે, નળાકાર છે, ઉપરથી બે શંકુ આકારના, સોરી, અર્ધગોલક આકારના બે લગાવેલા છે. તો રકમમાં એવું કીધું છે, એક નળાકાર બંને બાજુએ અર્ધગોલકથી બંધ છે, એટલે કે નળાકાર છે, એની ઉપર અને નીચે બે અર્ધગોલક લગાવેલા છે. નળાકારની ત્રિજ્યા 21 સેન્ટીમીટર છે તથા સંયોજિત એટલે કે આખે આખી આકૃતિ છે, એ આખે આખી આકૃતિની કુલ ઊંચાઈ 92 સેન્ટીમીટર છે. તો પદાર્થની કુલ સપાટીનું ક્ષેત્રફળ અથવા તો પૃષ્ઠફળ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપજો, આપણે રકમ છે એને 2 થી 3 વખત સમજવાની છે કે રકમની અંદર શું શું કીધું છે એ વ્યવસ્થિત રીતે સમજવાનું છે. તો અહીંયા નળાકારની ત્રિજ્યા આપણે 21 સેન્ટીમીટર કીધી છે. કેટલી? 21 સેન્ટીમીટર, બરોબર? તો અહીંયા 21 સેન્ટીમીટર નળાકારની ત્રિજ્યા છે, એટલે આ નળાકારનો ભાગ છે, બરોબર છે? તો નળાકારની ઉપરનું આ વર્તુળ છે ત્યાંથી લઈ આ ત્રિજ્યા મને 21 સેન્ટીમીટર, ત્રિજ્યાને આપણે આ રીતે બતાવીશું રેડિયસ, તો એ આપેલું છે 21 સેન્ટીમીટર ત્રિજ્યા, બરોબર? હવે જેટલી ઉપર વર્તુળ નળાકારની ઉપર આપેલું છે, બરોબર છે, એની નીચેનું વર્તુળ છે એની ત્રિજ્યા પણ સમાન થશે. તો અહીંયા નીચેનો નળાકાર છે, બરોબર, એની ત્રિજ્યા પણ r બરાબર 21 સેન્ટીમીટર થશે, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે મૂંઝાતા નહીં કે ભાઈ અર્ધગોલક છે, બરોબર, અર્ધગોલકની અંદર તો ત્રિજ્યા આપેલી છે નહીં, પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે તમે મેથ્સની અંદર એક વસ્તુ ખૂબ અગત્યની છે કે આ અર્ધગોલક છે એ નળાકારની ઉપરની બાજુએ એટેચ એટલે કે જોડેલો છે, બરોબર? તો અહીંયા આપણે આ જેટલી ત્રિજ્યા છે, બરોબર, એટલી આ અર્ધગોલકની ઊંડાઈની ત્રિજ્યા હોય, એટલે કે અહીંથી આટલું માપ પણ 21 સેન્ટીમીટર થશે, બરોબર છે? સમજાય છે તમને? રેડી? એવી રીતે નીચે પણ અર્ધગોલક છે, તો અર્ધગોલકની ત્રિજ્યા પણ 21 સેન્ટીમીટર થશે. તો અહીંયા જોજો, અહીંયા ધ્યાન આપજો, ફોકસ કરજો. તો અહીંથી આ નીચેની ત્રિજ્યા છે અર્ધગોલકની, એ પણ 21 સેન્ટીમીટર થશે, બરોબર. હવે આપણી પાસે અહીંયા તમે જુઓ તો સંયોજિત પદાર્થની કુલ ઊંચાઈ આપેલી છે 92 સેન્ટીમીટર, બરોબર. એટલે કે આખે આખો આકાર છે નળાકાર અને એની ઉપર નીચે જે અર્ધગોલકો આપેલા છે એ આખે આખા સંયોજિત પદાર્થની કુલ ઊંચાઈ મને આપેલી છે અહીંથી લઈ અહીંયા સુધી 92 સેન્ટીમીટર, 92 સેન્ટીમીટર, બરોબર છે. તો મારે હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો નળાકારની ખાલી ઊંચાઈ શોધવી હોય તો હું નીચે આવું લખી શકું. અહીંયા ધ્યાન આપજો, ફોકસ અહીંયા કરજો, મૂંઝાતા નહીં, બરોબર. એક એક વસ્તુનું સોલ્યુશન આપણે કરીશું, ધ્યાન અહીંયા આપજો. નળાકારની ઊંચાઈ, નળાકારની ઊંચાઈ જેને કેપિટલ H વડે બતાવું છું, હાઈટ, બરોબર છે. નળાકારની ઊંચાઈ છે, એમાં હું આ ટોટલ કુલ લંબાઈ મને આપેલી છે 92 સેન્ટીમીટર, એમાંથી જે આ અર્ધગોલકની ત્રિજ્યા છે 21 સેન્ટીમીટર ઉપર અને નીચે, એ હું માઇનસ કરી દઉં, બાદ કરી દઉં, એટલે મને આટલો જે નળાકાર ભાગ છે એની ઊંચાઈ મળશે, બરોબર. એટલે આવું થશે. જો અહીંયા કુલ ઊંચાઈ આકૃતિની આપેલી છે 92 સેન્ટીમીટર, એમાંથી હું માઇનસ કરું છું ઉપરના અર્ધગોલકની ત્રિજ્યા અને નીચેના અર્ધગોલકની ત્રિજ્યા, એટલે કે 21 સેન્ટીમીટર માઇનસ 21 સેન્ટીમીટર, બરોબર છે. એટલે 92 માઇનસ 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 પ્લસ 21 પ્લસ 21 એટલે 42 થશે, બરોબર છે. અને 92 માઇનસ 42 એટલે 92 માંથી આપણે 42 બાદ કરીએ તો જોઈએ કેટલા વધે છે, 92 માઇનસ 42, બરોબર છે. તો અહીંયા જોઈએ 2 માંથી 2 જશે તો 0, ના 9 માંથી 4 જશે તો 5, તો અહીંયા મને મળે છે 50 સેન્ટીમીટર, બરોબર. તો આ 50 સેન્ટીમીટર વિદ્યાર્થી મિત્રો છે એ કોની ઊંચાઈ છે? તો હું અહીંયા તમને બતાવું છું 50 સેન્ટીમીટરની ઊંચાઈ આ નળાકારની ઊંચાઈ છે, બરોબર છે, 50 સેન્ટીમીટર. ખ્યાલ આવ્યો તમને? તો અહીંયા આકૃતિ સમજવાની છે ખાલી, બરોબર છે, બીજું કાંઈ છે નહીં. દાખલો રકમ ભલે રકમની લેન્થ મોટી આપેલી છે, બરોબર, પણ એ રકમથી આપણે ડરી નથી જવાનું, બરોબર છે. એનું 2 થી 3 વખત તમે આ રકમ છે એને રીડ કરશો એટલે કે વાંચશો તો એની અંદર તમને સમજાઈ જશે. પૂરેપૂરી આકૃતિને પહેલા સમજશો તો તમને સૂત્રો કેવી રીતે મૂકવા અને કઈ રીતે ગણતરી કરવી એ તમને ખ્યાલ આવી જશે, બરોબર. પણ ડરવાની કોઈ જરૂર નથી, બરોબર છે. ધ્યાન અહીંયા આપજો. હવે આપણે નળાકારની ઊંચાઈ મળી ગઈ, બરોબર છે.
અને આ જે અર્ધગોલક ઉપર અને નીચે છે, બે છે અર્ધગોલક, બરોબર. હવે આખે આખી સંયોજિત પદાર્થ છે, એટલે કે સંયોજિત આકાર છે ત્રિપરિમાણીય, એનું કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરોબર. તો હું લખું છું અહીંયા, ધ્યાન અહીંયા આપજો, સરસ મજાનું આપણે સોલ્યુશન કરીએ, બરોબર છે, કે સંયોજિત, સંયોજિત એટલે ભેગું, બરોબર છે. સંયોજિત એટલે આ આખો આકાર ભેગો છે. સંયોજિત આકારની કુલ અથવા સંયોજિત આકારનું કુલ પૃષ્ઠફળ, સંયોજિત આકારનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ, બરોબર છે. સંયોજિત આકારનું કુલ પૃષ્ઠફળ બરાબર. હવે એક આકાર છે નળાકાર, બરોબર છે. તો નળાકારની વક્ર સપાટી એટલે કે બહારની સપાટીનું પૃષ્ઠફળ, નળાકારનું વક્ર સપાટીનું પૃષ્ઠફળ પ્લસ બે, બે કેટલા છે અહીંયા તમને અર્ધગોલક દેખાય છે, કેટલા અર્ધગોલક છે? બે, બરોબર છે. તો હું લખું છું બે ગુણ્યા બે ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, બરાબર. તો હવે વિદ્યાર્થી મિત્રો જોજો અહીંયા, હવે હું સૂત્ર મૂકું છું. આની અંદર સંયોજિત આકારનું કુલ પૃષ્ઠફળ છે, બરાબર. તો એની અંદર નળાકારની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે શું છે? મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરની અંદર સમજાવેલું હતું કમ્પ્લીટ, બરાબર. તો આ નળાકાર છે એની વક્ર સપાટી શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે પાઈ, એક મિનિટ, 2 પાઈ આર એચ, બરાબર છે. આ નળાકારની વક્ર સપાટી શોધવા માટેનું સૂત્ર છે 2 પાઈ આર એચ પ્લસ અર્ધગોલક છે, બરાબર. તો અર્ધગોલક હોય એની વક્ર સપાટીનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે શું હતું? તો કે 2 પાઈ આર સ્ક્વેર. પરંતુ અહીંયા અર્ધગોલકની સંખ્યા કેટલી છે? 2. તો મેં 2 વડે મલ્ટીપ્લાય કરેલા છે, તો 2 into 2 pi r square, બરાબર છે. આવું સૂત્ર બનશે, જોઈ લો, બરાબર. તો અહીંયા આપણી પાસે નળાકારની હાઈટ છે, કેટલી છે?
આપણી પાસે 50 સેન્ટીમીટર છે નળાકારની ઊંચાઈ અને આખે આખા સંયોજિત પદાર્થ છે એની કુલ ઊંચાઈ છે 92 સેન્ટીમીટર, બરોબર? પણ આપણે ઈ લેવાની નથી, આપણે લેવાની છે નળાકારની ઊંચાઈ, બરોબર છે? જે સિલિન્ડર છે એની ઊંચાઈ લેવાની છે. તો હવે અહીંયા તમે ધ્યાન આપજો, હું આનું થોડુંક સાદુરૂપ આપું છું. 2 pi r h plus અહીંયા 2 into 2 એટલે થશે 4 pi r square, બરોબર છે? આવું સૂત્ર થશે. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આ બંને ટર્મ છે, અહીંયા 2 pi r h, અહીંયા 4 pi r square છે, બરોબર? એની અંદરથી જે સામાન્ય તમને દેખાય છે એ આપણે બહાર કાઢી લેશું. તો અહીંયા જુઓ પાઈ છે, અહીંયા પણ પાઈ છે, અહીંયા r છે તો અહીંયા પણ r છે, અહીંયા હાઈટ છે તો અહીંયા હાઈટ નથી, અહીંયા 2 આપેલા છે મલ્ટીપ્લાયમાં તો અહીંયા 4 છે, બરોબર? તો અહીંથી હું કોમન કાઢું છું 2, બરોબર છે? તો અહીંથી 2 પાઈ r common કાઢી લીધા પછી ઇન બ્રેકેટ એટલે કૌંસની અંદર શું બાકી રહેશે? તો અહીંયા h એટલે કે હાઈટ વધશે, પ્લસ અહીંથી 4 છે એમાંથી 2 કોમન કાઢી લઈએ તો શું બાકી રહેશે? 2, અહીંથી પાઈ બાર, અહીંયા r square છે એટલે કે r બે વખત છે, એમાંથી એક વખત r મેં બહાર લઈ લીધો છે, તો અંદર શું બાકી રહેશે? R. તો કૌંસની અંદર એટલે કે બ્રેકેટમાં h 2r એવું સૂત્ર બની જશે. કેટલું સરળતાથી વિદ્યાર્થી મિત્રો આપણું સૂત્ર કમ્પ્લીટ થઈ ગયું. હવે તમારે ખાલી શું કામ કરવાનું છે? હવે તમારો 50% દાખલો છે અહીંયા ક્લિયર થઈ ગયું. હવે આની અંદર ખાલી આપણે વેલ્યુ પુટ કરશું, એટલે કે વેલ્યુ મૂકશું, બરોબર છે, એક એક, અને સાદુરૂપ આપશું, એટલે આખે આખી જે સંયોજિત આકાર છે, ઘન આકાર, એનું પૃષ્ઠફળ આપણે મળી જશે. તો ધ્યાન અહીં આપજો, 2 ઇન્ટુ પાઈની કિંમત 22 ના છેદમાં 7 ઇન્ટુ r એટલે કે ત્રિજ્યા કેટલી આપેલી છે? ત્રિજ્યા તો અહીંયા બધી જગ્યાએ સમાન છે, 21 સેન્ટીમીટર, અહીંયા પણ 21 સેન્ટીમીટર છે અને અર્ધગોલકની ઊંડાઈ છે, બરોબર છે, જેટલી ત્રિજ્યા આ થાય એટલી જ નીચેની ત્રિજ્યા હોય અર્ધગોલકની, બરોબર? તો એ પણ 21 સેન્ટીમીટર થશે. તો અહીંયા ત્રિજ્યા હું લઉં છું 21 સેન્ટીમીટર, ઇન બ્રેકેટ કૌંસની અંદર હાઈટ આપેલી છે, એ હાઈટ આપણે કઈ લેવાની છે? આ નહીં લેતા વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, 92 સેન્ટીમીટર નહીં, બરોબર છે? આપણે લેવાની છે 50 સેન્ટીમીટર, 50 સેન્ટીમીટર, કારણ કે આપણે નળાકારની ઊંચાઈ લેવાની છે, બરોબર? અને આ જે ઊંચાઈ આપેલી છે એ આખે આખો આકાર છે સંયોજિત ભેગો, બરોબર, એની ઊંચાઈ છે, એ આપણે લેવાની નથી, બરોબર? તો નળાકારની હાઈટ છે 50 સેન્ટીમીટર પ્લસ 2 ગુણ્યા ત્રિજ્યા, બરાબર છે? 2 ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? 21, બરાબર છે? 21 સેન્ટીમીટર. તો હવે આપણે અહીંયા તમે ક્લિયર જોઈ શકો છો, અહીંયા મલ્ટીપ્લિકેશન એટલે કે ગુણાકાર આપેલો છે, તો આપણે ઉપર નીચે જે કેન્સલ થતું હોય એને આપણે કેન્સલ કરીશું. રેડી? અહીંયા તમે 7 નું ટેબલ બોલશો એટલે 7 3 જા 21, બરાબર છે? 7 3 જા 21 થાય, બરાબર છે? તો અહીંયા 7 3 જા 21. હવે શું બાકી રહ્યું? અંદર બ્રેકેટની અંદર સાદું રૂપ આપીશું. અહીંયા 2 into 22 એટલે થશે 44, બરાબર છે? 44, 44 ગુણ્યા 3 ઇન બ્રેકેટ કૌંસની અંદર 50 પ્લસ 21 દુ 42. ઓકે, આવી રીતે થશે. હવે આની અંદર જોઈએ તો સાદું રૂપ આપીએ, 44 ગુણ્યા 3 કૌંસની અંદર 50 પ્લસ 42 એટલે કેટલા થશે? 92 એટલે કે 92, બરાબર છે? તો અહીંયા સાદું રૂપ આપીશું તો સરસ મજાનું આપને સોલ્યુશન મળશે. જો 92, બરાબર. હવે આપણો દાખલો થોડોક જ બાકી છે, બે સ્ટેપ બાકી છે, ધ્યાન અહીંયા રાખજો. હવે આની અંદર 92 એટલે કે 92 ગુણ્યા 3 કરશું, બરાબર છે? તો અહીંયા ફરકમાં કરીએ 92 ગુણ્યા 3. ઓકે, તો 3 2 જા 6, 9 3 જા 36, સોરી 27. ઓકે, તો 276 છે એ આન્સર આવે છે, 44 ગુણ્યા 276. હજી પાછું આનું સાદું રૂપ આપણે આપીશું, 44 ગુણ્યા 276, બરાબર. તો 44 ગુણ્યા 276 કરીએ તો શું આન્સર આવે છે એ આપણો ફાઇનલ આન્સર થશે 276 ગુણ્યા 44. જો અહીંયા ધ્યાન આપજો, 0, બરોબર છે? 4 ગુણ્યા 6 24, વધી 2, 4 ગુણ્યા 7 28, પ્લસ 2 30, 0 વધી 3, 4 દુ 8, 8 ને 3 11, બરોબર છે? 8 ને 3 11. તો આનું કામ પૂરું થઈ ગયું. હવે અહીંયા જો આ વધી છે રિમૂવ કરી દઉં છું. ઓકે, 4 ગુણ્યા 6 એટલે 4 6 24, વધી 2, 4 સત્તા 28, 28 ને 2 30, વધી 3, 4 દુ 8, 8 ને 3 11. ઓકે, હવે આનો સરવાળો કરીશું એટલે 4 4 1 2 1 એટલે કે 12144, બરાબર 12144. આપણી પાસે અહીંયા એકમ શું છે? જો સેન્ટીમીટર છે, બધા એકમો શેમાં છે? સેન્ટીમીટર. અહીંયા થશે સેન્ટીમીટર સ્ક્વેર, કારણ કે અહીંયા પૃષ્ઠફળ કીધું છે, ક્ષેત્રફળ કીધું છે. અથવા આવું પણ લખી શકો, ચોરસ સેમી, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો કેટલો બધો સરળ છે તમે જોઈ શકો છો. ખાલી આની અંદર તમારે કરવાનું શું છે? આકૃતિ છે એ એક વખત વ્યવસ્થિત દોરી એની અંદર તમારે આકૃતિની અંદર જે કિંમતો આપેલી છે એ સમજવાની છે અને એની અંદરથી જે કિંમતો વ્યવસ્થિત રીતે તમે આ ત્રિજ્યા છે, ઊંચાઈ છે એ મૂકશો એટલે તમને ફાઇનલ સોલ્યુશન મળશે. તો આ આપણા દાખલાનું સોલ્યુશન છે, બરોબર. આવા જ દાખલાઓ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર મૂકતા રહીશું જેબીએસ ચેનલની અંદર. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, વિડીયો ગમે તો અમને સપોર્ટ કરજો. JBS education ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. Thank you.